Army profession army, police, medical, ઉપવાસ
જો કાલના ધર્મશાળાએ અમે રોકાઈ ગયા હતા અને આજે હવે ગંગોત્રી દર્શન કરવા જવાના છીએ. તો હવે આપણે ગંગોત્રી દર્શન કરવા જઈએ છીએ.
શાંતિથી બેસજો બધા.
હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. તો હવે અમે ગંગોત્રી દર્શન કરવા જઈએ છીએ.
બસ, બીજું કાંઈ નહીં, શાંતિ રાખજો ઘડીક વાર.
જો આવો કંઈક નજારો છે. વાતાવરણની વાત કરવી તો જેવો તેવો વરસાદ હતો ત્યારે બંધ રહી ગયો છે અને આવું કાંઈક છે. જો જો કેટલું મસ્ત વ્યૂ છે. જો અમે બસ જાય છે. આવા કાંઈક રસ્તો છે કે ગંગોત્રીનો. જો આ મંદિર છે. કેટલો મસ્ત રસ્તો છે ગંગોત્રીનો. આ ગંગોત્રીનો રસ્તો છે અને વ્યૂની વાત કરવી તો એક નંબરનો વ્યૂ છે.
બોલો, જય સાઈનાથ, બોલો બોલો.
વાદળા જો હાવ ડુંગરા ઉપર બેઠા છે.
વરસાદ પાણીનું થોડું પડશે મારે.
કેટલો મસ્ત વ્યૂ છે.
અત્યારે તો એની રીતે બતાવી દેશે એ. હું મારે હું મને એવું ખબર હોય.
વાદળ હાવ હેઠું આવી ગયું હોય એવું લાગે આપણને.
હા, એ મારી ભૂલ છે ભાઈ.
જો પહાડ ઉપરથી પાણી પડે છે અને જો આ બાજુ પુલ છે, આપણે પુલ વટીને હવે ઓલી બાજુ જવાનું છે. જો પુલ આવી ગયો અને આપણે હવે આ બાજુ આવી ગયા છીએ.
જો વાટમાં દુકાનો ને એવું બધું હોય છે. જો પાણીની તો તાણ જ નહીં અહીંયા. આવી જો ટનલો બનાવવામાં આવી છે પહાડમાં, બંધ છે એવી ટનલ. રસ્તો આવો છે ગંગોત્રીનો. પેલા હેઠે પછી ઉપર ચડવાનું હોય છે. જો આવો કાંઈક રસ્તો છે ગંગોત્રીનો, આવો રસ્તો જો. આ બાજુ સફરજનના ઝાડવા છે. જો ગંગોત્રી જાય છે અને વચમાં સફરજનના ઝાડવા છે. ગંગોત્રી જતા જો આ બધા સફરજનના છે, આ બધા સફરજનના ઝાડવા છે. સફરજન જો કેટલા સફરજન આવેલા છે, ફૂલ સફરજન આવેલા છે ઝાડવામાં.
હવે તો ક્યારેક કે તોય નહીં, હવે
આર્મી વાળાનું ચડાવ્યું. જો આ સફરજનનું ઝાડું છે, આ આપણી પાસે ગયું ભોળાનાથનું મંદિર છે. જો આર્મી વાળાનું આ છે ટ્રેક. ઘોડા જો કેટલા છે અંદર, આર્મી વાળાનું છે ત્યાં. આ જો આર્મી વાળાનું છે બધું. અહીં આર્મી વાળાના ટેન્ક આવેલા છે બધે.
આપણે ગંગોત્રી જાતા વાટમાં જ આવેલા છીએ અને સફરજન ઝાડવામાં નાના નાના સફરજન આવેલા છે. પહેલી વાર આપણે સફરજન જોયા ઝાડવા ઉપર. જો આવો કાંઈક રસ્તો છે. હજે જો ઝાડવા ઉપર તે કેટલા ઝાડવા છે આ બાજુ સફરજનના. જો આ બધા સફરજનના ઝાડવા જ છે. જો ચા પીવા ઉભા રહ્યા છે એક જગ્યાએ, તો આવો વ્યૂ છે. જો આ બધા ફોટા પાડે છે. આ બાજુ જો આવો વ્યૂ છે. જો આવો કાંઈક વ્યૂ આવે છે ફોટાનો અને આ બાજુ જો સેબના પેડ છે. જો અમારા પેસેન્જર લેવા મળ્યા છે.
તો આમ જો ઓલા કોમલબેન જોઈ લેજો.
આ જો હરેશભાઈ અમારા.
બધા જો.
નહીં.
10 રૂપિયા.
જો સભીને કિતને લીએ હે?
કેટલા ના?
મીનો ઓલા આવી ગયું. જો ગંગોત્રી જાય છે, ત્યાં વાટમાં જો આવી લોજુ ને હોટલો રહેવાની બધી ફૂલ સગવડતા હોય છે. જો જો આયા ગામ છે, ઉપર જો ઘર છે. નદીને કાંઠે જ તે રસ્તો છે, હાવ નદી પાસે જ તે. જો આ રસ્તો અને આ નદી, કેટલું પાણી જાય જો. જો ગંગોત્રી પોગી ગયા છે અને આ ગંગોત્રીની બજાર છે. બજારમાં જો આવું ગંગાજળ લેવા કેન મળે છે. આવી ક્યાંક બજાર છે. જો આપણે ગંગોત્રી પોગી ગયા છે અને ગંગોત્રીમાં આપણે જો બજારમાં જાય છે ને દર્શન કરવાના છે.
આપણે ગંગોત્રી મંદિર પહોંચી ગયા છે અને દર્શનમાં એટલી લેન છે. અને આ બાજુ જો આવું છે, આ બાજુ જો ભોળાનાથ છે, પાર્વતીજી, ભોળાનાથ. આયા જો ગંગા જટા ઉપર શંકર ભોળાનાથે ઉતારી હતી તે દ્રશ્ય છે. અને આ બાજુ જો મંદિર છે, આ બાજુ જો મંદિર છે. આપણે જો ગંગોત્રી પહોંચી ગયા છે અને ગંગોત્રી મંદિરની પાસે છે. આપણી પાછળ છે તે મંદિર છે. જો આ બાજુ મંદિર છે અને હવે આપણે દર્શન કરાવવાના છે. અંદર જો દર્શન કરશે આ દેહ તો તમને પણ દર્શન કરાવશું. જો આ ગંગોત્રી મંદિર છે, જો એટલી લેન છે, બહુ ગળદી નથી કાંઈ. અને આ બાજુથી જો આવ્યા હતા પડખે આવું મંદિર છે. જો ગંગોત્રી મંદિર છે, આપણે ગંગોત્રી ધામમાં છે. કેટલું મસ્ત મંદિર છે જો, અને દ્રશ્ય જો.
એ સિંગલ સિંગલ પાડીએ.
જો આપણે ગંગોત્રી ધામમાં પગી ગયા છે અને આ બાજુ મંદિર છે. આપણે મંદિરને હામો હામ જ છે. આપણે ગંગોત્રી ધામમાં દર્શન આપણે કરવાના છે અને અંદર અલાઉડ હશે તો તમને બધાને પણ દર્શન કરાવવાના છે. દર્શન કરવા લેનમાં લાગી ગયા છે. આ લેન છે અને આ મંદિર છે. તો હવે આપણે દર્શન કરી લેવી બધાને હારે હારે, આપણે જેમ લેનમાં રહીને તે. અને દ્રશ્ય જો કેવું સરસ છે. જો હવે આપણે ગૌમુખથી ગંગા નીકળી ત્યાં હવે આપણે નદી કાંઠે જવાનું છે. આ ગંગા મંદિર છે અને આગળ ઉપર ગૌમુખ છે, ત્યાંથી આવેલું પાણી છે અહીંયા. તો આપણે તેના દર્શન તમને બધાને કરાવવાના છે. મંદિર અંદર દર્શન કરવા નહોતા દેતા એટલે તમને કોઈને દર્શન નથી કરાયા. આપણે બહાર મંદિર જ દેખાડ્યું છે. હવે આપણે તમને ગંગા મૈયાના દર્શન કરશું. અહીંયા ગૌમુખથી નીકળેલા છે. જો આ ગૌમુખથી નીકળેલી ગંગા છે. આ ગંગા જો એટલી ફાસ્ટ જાય છે. જો આ બાજુ પૂજા કરાવે છે. આ બાજુ જો આવો કાંઈક વ્યૂ છે, મંદિર છે, આવું છે.
આ બાજુ જો નાય છે બધા ગંગામાં. જો ગંગા આવી રીતે જાય છે. ઓલી બાજુ જો આ ગંગાધામ આશ્રમ, આવી રીતે જો નજારો છે. અને આ બધા જો ગંગા નદીમાં બધાના પગ ને એવું ધોવે છે. જો કેટલો અવાજ કરે છે ગંગા નદી. આ બાજુથી આવ્યા છે, આ બાજુથી ગૌમુખમાંથી. અને આવો કાંઈક વ્યૂ છે. જો આપણે જો ગંગા નદીના કાંઠે આવી ગયા છે અને મંદિરમાં દર્શન કરી લીધા છે. અને આપણે હવે ગંગા નદી ગૌમુખમાંથી આવેલા છે ત્યાં આપણે પહોંચી ગયા છે. અને તમે પણ ગંગા નદીના દર્શન કરી લો. આ ગંગા ગૌમુખમાંથી આવેલા. અને વ્યૂની વાત કરવી તો જો આવો કાંક વાદળા છે અને આવું કાંક છે. જો શંકર ભગવાનના ભગીરથે શંકર ભગવાનના જટામાંથી અહીંયા નીચે ઉતારેલી ગંગા, અહીંયા ઉતારેલી ગંગા છે, ત્યાં આપણે પહોંચી ગયા છે. ભોળાનાથના જટામાંથી નીચે નકર પતાળમાં વહી જાય એટલે આપણે આપણી હારે છે તે બેન છે, આ બધા આપણે હારે છે તે બધા છે.
આ બેન મારા સપરાસર છે, તમે મને જોડીમાં આપજો સાથ સરકાર. ખૂબ ખૂબ તમને અભિનંદન.
ભગીરથ મહારાજની જો અહીં મૂર્તિ છે, ભગીરથ તપસ્યા. જો ભગીરથે અહીંયા તપસ્યા કરી હતી. જો આ મંદિરમાં ભગીરથે તપસ્યા કરી હતી અને શંકર ભગવાનની જટામાં ગંગાને નીચે લાવ્યા હતા. અને આપણે ગંગા નદી જો આનાથી ચાલુ થાય છે અને હરિદ્વાર સુધી ગંગા નદી આ આવે છે.